અલ્યા.
લ્યા, અત્યારે તારે વળી નેકળ્યા ખખડાવતા ખખડાવતા. લે, આ તો પેલા ફૂમતાનો છોકરો નહીં, ફૂમતાડજીનો? લે,
એ.
હા, લે, ચમ જગ મોડ્યો તારે? ઊંઘવા દે એટલે ભાઈ, ચમ ખખડાવતો ખખડાવતો નીકળ્યો અત્યારે તું અડધી રાતનો?
અરે વાઘો કાકા, હું તો અળસ કાઢવા નીકળ્યો છું.
લે, અળસ કાઢવા તો ભાઈ જા, પણ એ ખખડાવવા બંધ કર કે મારા ત્રણ રાતેનો ઉજાગરો હતો ને હવાર બેસતું વરા થાય છે.
એ હારું, ઊંઘો તમે તાર હો.
યસ.
મારા કાકા ખખડાવ કીધું મને તો, જો ખખડાવું નહીં તો અળસ જાય નહીં પાછી. ખખડાવજે હું જાય છે ક્યાં કરે.
લે, અરે ચમ દુશ્મન થયો હવે? અરે બેસતું વર બગાડશે મારું હવારે. એ વરે.
શું છે?
દાદા, હું તો એવું છે આ ખખડાવા ના નહીં પાડી.
ખખડા પર વાઘો કાકા, જો મારા કાકા મને શું કઈ મેલ્યો હોય, આપણે ખખડા ના તો અળસ ના જાય.
લે, તારો કાકો અળસ છે, એનો ચોક ઉપાડી નાખ્યા આવો તો. આ જાતો લે, હેડ, હડે.
પડે.